ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? હો, આજે આપણે ગણિત ભણવાનું છે. ઓકે, તો આજે આપણે ગણિતમાં એકથી પચાસ સીધા આંક લઈશું, બરાબર બાળકો? આવો ચલો, તો સૌથી પહેલાં તો ડેટ લખવાની, ચૌદ છ. ઉડાન વિદ્યાલય, વિષય કયો છે? ગણિત. કયો છે? ગણિત. ગણિત એટલે મેથ્સ. અને ધોરણ કયું છે? એક. હેડિંગ શું લખવાનું? સીધા આંક લખો. તો આપણે સીધા આંક એકથી પચાસ લખવાના રહેશે. બોલતું જવાનું અને લખતું જવાનું. આવો ચલો બાળકો. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ. ઓકે, એકથી દસ સુધી બોલીને લખવાનું. અને દસ પછી શું આવશે? બે એકડા અગિયાર, એકડ બગડ બાર, એકડ તગડ તેર, એકડ ચોગડ ચૌદ, એકડ પાંચડ પંદર, એકડ છગડ સોળ, એકડ સાતડ સત્તર, એકડ આઠડ અઢાર, એકડ નવડ ઓગણીસ, બગડે મીંડું વીસ. ઓકે, ચલો વીસ પછી શું આવશે? તો બગડ એકડ એકવીસ, બે બગડા બાવીસ, બગડ તગડ ત્રેવીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ પાંચડ પચીસ, બરાબર ને? બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્યાવીસ, બગડ આઠડ અઠ્યાવીસ, બગડ નવડ ઓગણત્રીસ, તગડે મીંડું ત્રીસ. ત્રીસ પછી શું આવશે? તો તગડ એકડ એકત્રીસ, તગડ બગડ બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડ પાંચડ પાંત્રીસ, તગડ છગડ છત્રીસ, તગડ સાતડ સાડત્રીસ, તગડ આઠડ આડત્રીસ, તગડ નવડ ઓગણચાળીસ, ચોગડે મીંડું ચાળીસ. બરાબર ને બાળકો? હવે ચોગડ ચાલીસ પછી શું આવશે? તો ચોગડ એકડ એકતાળીસ, ચોગડ એકડ એકતાળીસ, ચોગડ બગડ બેતાળીસ, ચોગડ તગડ તેતાળીસ, શું આવશે? ચોગડ તગડ તેતાળીસ, બે ચોગડા ચુમ્માળીસ, ચોગડ પાંચડ પિસ્તાળીસ, ચોગડ છગડ છેતાળીસ, ચોગડ સાતડ સુડતાળીસ, ચોગડ આઠડ અડતાળીસ, ચોગડ નવડ ઓગણ પચાસ અને પાંચ રે મીંડું પચાસ. તો તમારે તમારા અસાઇનમેન્ટમાં એકથી પચાસ સુધી લખવાનું રહેશે, પણ બોલતું જવાનું અને લખતું જવાનું. Okay, bye.